બાપુ, એવું છે કે હું વાત આખી કરતો તો અ, વાલીની એ, અંતિમ વિધિ વખતની.
હા. હા.
એને વાલી રાવણને ડરાવી શકતો હતો, રાવણ વાલીથી બીતો તો એમ બોલવાનું હતું, એની જગ્યાએ રા- રા- વાલીથી રામ બીતો તો એમ બોલાઈ ગયું.
પણ સાહેબ, રામ રામ કોણ છે?
વા-
ક્ષત્રિય હતા, અમારા દરબાર હતા, તમે દરબારના વિરોધી છો, બોલો.
હા. ના ના, બિલકુલ નહીં, બિલકુલ.
તમે
તમે આખી કેસેટ મારી કાર્યક્રમની સાંભળી લેજો.
અમારા ક્ષત્રિયોના એટલા બધા તમે દુશ્મન બની ગયા.
ના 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 ના, એવું નથી.
એ અમારા ક્ષત્રિયો તમારું બાપુ શું બગાડેલું સાહેબ, બોલો.
નહીં, પણ હું તમને કહું, તમે એ આખી કેસેટ સાંભળી લો.
હા, તો તમે
આખો મારો પ્રસંગ, એમાંથી આ ટુકડો કાઢીને આ આપણા, એટલે મારા હિત શત્રુઓ એને ફેલાવે છે.
નહીં નહીં, પણ તમે
તમે આખી કેસેટ, આખી વાત સાંભળો, તમને જ ખ્યાલ આવી ગઈ.
એમ નહીં, તમે તમે જે શબ્દો હાલ નાખ્યા છે, જે વિડીયામાં ફરે છે, એમાં તમે અ, રામ વિશે.
હા. હા, પણ એમાં મારું શું, મેં તમને હું જ કઉ છું ને, હું એમ કેવા જતો હતો, રાવણ વાલી વાલીથી રાવણ બીતો હતો.
હા. રાવણ તો બરાબર છે, એ તો એ તો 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 ને પણ થોડા અમારા ક્ષત્રિય, અ, રામથી રામથી રામ
હા હા, પણ મારી વાત સાંભળો તો, હું એમ કેવા જતો તેને બદલે મારીથી બોલાઈ ગયું એમ કે વાલીથી રામ બીતો હતો. એ નો કેવું જોઈએ, એમ નો બોલાવવું જોઈએ.
અને.